બોલો સદગુરુ દેવની જય, સનાતન ધર્મની જય, વિવેકનાથ મહારાજની જય. મંચ પર બિરાજમાન તમામ મહાપુરુષો, નામ સૂચન બધાનું નહીં કરું સમયની મર્યાદામાં. સર્વને મારા કોટી વંદન. ફતેપુર ગામ પવિત્ર શ્રી વિવેકનાથ મહારાજનું આંગણું છે, એમનાથી જ આ ગામ ઓળખાય છે. એ ગામની અંદર વર્ષો સુધી અનેક સંતોએ ભજન કર્યા છે, સત્સંગ કર્યો છે. એમના સાનિધ્યમાં આજે ત્રણેય એમના સુપુત્રો એ માર્ગે છે અને એમના નાના પુત્ર જે નિર્મળનાથ આજે નામ સૂચન થયું. ભરતને ગાદી મળે અને રામને નાચે. આજે ચાલવામાં તકલીફ હોય એવા રામસિંહભાઈને પહેલી વાર મેં નાચતા જોયા. ભરતને ગાદી મળે. સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી. બ્રહ્માનંદ મહારાજ બોલે, કદી કોઈ રાજાને હિતકારી ના કીધો કે કોઈ ઉદ્યોગપતિનો હિતકારી ના કીધો, કોઈ નેતાને હિતકારી ના કીધો, જગતમાં સંતને હિતકારી કીધો. આ જગતની અંદર તમારું જો કોઈ હિત કરી શકે તો માત્ર ને માત્ર સંત જ કરી શકે. શું છે એવું સંત પાસે? કેમ સંત હિતકારી છે? આ જગતની અંદર બે જ વ્યક્તિ સત્ય બોલે છે, ખાલી ફક્ત બે જ, જેનો ભય મટી ગયો છે જગત. કારણ કે સત્ય બોલવું બહુ કઠિન છે, બહુ ખતરો છે. સત્ય સાંભળવું બી બહુ ખતરો છે, તો બોલવું તો કેટલો ખતરો હોય. સત્ય ફક્ત બે જ વ્યક્તિ બોલે છે, કો તો સંત બોલે અને કો તો નાનું બાળક બોલે. બાકી બધું જૂઠ પર ચાલે છે. સંતના તમામ ભય મટી ગયા છે અને બાળકના ભયની હજુ ખબર નથી.
એટલે એ બોલી શકે. પણ એના આપણે નાદાન ગણીએ છીએ. પણ સંતના સત્ય બોલે છે. આપણને દુનિયાની અંદર ત્રણ સજેશન મળે. તમને કોકને પૂછો ને તો હંમેશા ઘણા બધા લાખો લોકો તમને કહેતા હશે કે આપણે મનુષ્ય છીએ, જીવ છીએ, પામર છીએ, એક દિવસ મરી જઈશું, બધાને મરતા જોયા છે. આવું લાખો લોકો તમને કહેતા હશે. કહે છે ને? અમુક જૂજ લોકો એવા પણ હશે કે મૃત્યુમાંથી તમને બચાવી શકીએ છીએ, એવું કહેવાવાળા પણ મળે કે તમને મૃત્યુમાંથી બચી શકવાનો માર્ગ છે. અને કરોડોમાંથી કોક એવું કહેવાવાળો મળે કે જન્મ ને મરણ તમારું છે જ નહીં. ત્રણ સજેશન મળે તમને, કયું તમને સાચું લાગે? મનાયા કે જન રોજ બધાને મરતા જોઈએ છીએ, પણ આપણને આ પ્રતીતિ આવે ખરી છે? કારણ કે અનિત્ય દેખાય છે અને નિત્ય દેખાતું નથી. જીવનભર અનિત્ય સાથે આપણી પ્રીતિ રહી છે, જીવનભર અનિત્ય સાથે આપણો વ્યવહાર રહ્યો છે, અનિત્ય સાથે જ આપણી આસક્તિ રહી છે અને નિત્યનો આપણે પરિચય જ નથી. એટલા માટે આપણને મૃત્યુનો ભય લાગે. બરોબર આપણે સ્વસ્થ હોઈએ અને અચાનક પેટમાં દુખવા દુખાવો ઉપડે અને ડૉક્ટર પાસે જઈએ અને ડૉક્ટર તમારો રિપોર્ટ કરાવે. આવું મારી કહાની કહું છું તમને. અને રિપોર્ટ કરાવો અને રિપોર્ટની અંદર આવે કે ભાઈ તમારે કેન્સર છે. હવે તમે શું કરો? એવા માણસોનું સજેશન લો કે જેમને આવું કંઈ ઘરમાં થયું હોય કે ભાઈ તમે શું કર્યું હતું આના માટે, એવું કરો ને તો એવા માણસો મળે. ત્રણ સજેશન મને મળ્યા. એવા ત્રણ પ્રકારના મનુષ્યોના સજેશન મને પણ મળ્યા. એક તો એવા મળ્યા કે હવે જો કેન્સર થયું છે એટલે હવે ભજન કરો, હવે એમાંથી તો કોઈ ઉપાય, કારણ કે લગભગ બધા જતા રહ્યા છે, આવું કહેવાવાળા મળે. પછી એવું કહેવાવાળા મળે કે હવે તો કોઈ વાંધો નથી, ઘણા બધા બચી શકે છે, ટ્રીટમેન્ટ આ ફલાણાએ લીધી, મટી ગયું, બચી ગયું. કયું સજેશન તમને ગમે?
પોઝિટિવ ગમે ને આપણને, હંમેશા પોઝિટિવ વિચાર ગમે. એક પોઝિટિવ સજેશન મળે, એક નેગેટિવ સજેશન મળે. એક ત્રીજું સજેશન બી મળ્યું સંતોનું, તમને કશું થાય એમ છે જ નહીં, તમે બીમાર થઈ શકો એમ છો જ નહીં, તમારું સ્વરૂપમાં કોઈ બીમારી આવી જ ન શકે. આ મોનાય ખરું? આ નગ્ન સત્ય, તાકાત નથી બીજાને બોલવાની, એ સત્ય સંત બોલી છે. કેમ? સત્ય કરતા પણ જો કોઈ વિશેષ એનાથી ઉપર હોય તો સંત છે. એટલે સત શબ્દ ઉપરથી એક બિંદુ મૂકવામાં આવ્યું અને સંત બન્યું. સત્યથી પણ ઉપર છે, એને સત્યને ઉપલબ્ધ કર્યું છે અને એ આપણને આલે છે, એટલે જ એ હિતકારી. પણ આપણું હંમેશા અનિત્યમાં ચિત્ત ચોટ્યું છે અને એવું ચોટ્યું છે જીવનભર કે ઉખડે ન. જગતની અંદર રહે સંતો આ બધાય રહે છે, એ પણ બધા જ પદાર્થો ધનનો ઉપયોગ કરે છે અને આપણે કરીએ છીએ, પણ બેમાં ભેદ છે. શું ભેદ છે? જેમ પેલા મોકળું પકડવા વાળા શું કરે ખબર? એક માટલાની અંદર ચણા લઈ અને દાટી દે. માટલાનું મોઢું ફોકડું હોય અને જમીનમાં દાટી દે. મોકળું પેલું આવે ને એટલે મોય ચણા જુએ એટલે મોયથી મુઠ્ઠી પકડે. હવે મુઠ્ઠી પકડે એટલે નેકળે ના મુઠ્ઠી, મુઠ્ઠી હોકડું હોય એટલે ને છૂટવા માટે મથે, પણ મુઠ્ઠી છોડે ને હાથમાં ચણા આવી જાય, ઓદરું છોડે ખરું ચણા, એટલે આઈને પેલો પકડી લે. હવે આ આસક્તિ ચણામાં થઈ છે અને ફસવાણો, આ બંધન થયું કે હવે કોઈએ બોધ્યો તો એને કે પોતે બંધોણો. હવે તમે જો હો અને તમારા હાથમાં ચણાની મુઠ્ઠી આવી હોય અને કોઈક મારવા પાછળ પડ્યો હોય તો તમે ચણા છોડી દો કે ન છોડી દો? ચણા છોડીને ભાગો ગયો. બસ આટલો જ્ઞાની ને અજ્ઞાનીમાં આટલો ફરક છે. જ્ઞાની પદાર્થને વાપરે છે, સંસારમાં રહે છે, પણ એના પ્રત્યે જરાય આસક્તિ, તરત જ મુઠ્ઠી છોડી દે છે. અને આપણે મોત આવે તોય ના છોડવું, ચણાની આસક્તિ છે. આ ભેદ છે. અને એ એ અનિત્યના કારણે અહંકાર આપણને આવા સંતોને આગળ ઝૂકવા દેતો, અહંકાર તમને ઝૂકવા ના દે. એવું બન્યું. હસ્તિનાપુરની અંદર શ્રી કૃષ્ણ મનાવા ગયા દુર્યોધનને, છેલ્લો પ્રયાસ કે યુદ્ધ ટળી જાય.
ભીષ્મ પિતા બેઠા છે, દ્રોણ બેઠા છે, આખી સભા ભરી છે, કૌરવો બેઠા છે. કૃષ્ણએ કીધું કે ફક્ત મોટા ભાઈ યુધિષ્ઠિરની સજેશન છે. હંમેશા મોટા ભાઈ શાંતિ પ્રિય હોય જગતમાં, કે ભાઈ એક એક ગામ ખાલી આપી દો તો અમે શાંતિથી, આપણે કોઈ યુદ્ધ રાજ નથી જોઈતું, કોઈ શાંતિથી રહી લઈશું. પણ દુર્યોધન કે એક ગામ તો શું, એક સુઈની ઓણી જેટલી પણ જગ્યા ના આપે. ત્યારે કૃષ્ણએ ચેતવણી આપી. શું ચેતવણી આપી? તો યુદ્ધ માટે તૈયારી કરી લેજો. હવે કોઈ નાનો માણસ તમને ચેતવણી આપે, ધમકી આપે, તો તમારા અહંકારને ચોટ લાગે કે નહીં? પેલો હસ્તિનાપુરની ગાદી પર બેઠેલો અને આ એક ગોકુળની નાની નાનકડો રાજ્યનો એક યુવા, આ ચેતવણી યુદ્ધની મને આપે, બંદી બનાવી દો આને, કૃષ્ણને બંદી બનાવવા. દેખો અહંકાર શું કરાવે. જબ મનુષ્ય પર અહંકાર છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. આ દુર્યોધન બાંધ મુझे મુझे બાંધને આયા હૈ, કિતની બड़ी જંજીર લાયા હૈ સાહબ, जो शून्य को न साध सका वो मुझे कैसे બાંધ સકા. વિરાટ સ્વરૂપ બતાવ્યું છે ને, જંજીર ટૂંકી પડી છે. આ દ્રશ્ય કોને કોને જોયું? બધાએ. ભીષ્મએ બી જોયું, દુર્યોધને જોયું કે આ જેને અંદર આખું બ્રહ્માંડ દેખાતું હોય એની સામે લડવાનું. બધાએ જોયું કે આ પરમાત્મા છે, પણ ફરી પાછું સ્વરૂપ નાનું કરી અને એ બધું બધાને ભૂલાઈ દીધું. જુઓ બ્રહ્મા નાખી દીધા અને કૃષ્ણએ કીધું કે મારી સાથે યુદ્ધ કરી શકાય છે, મનાઈ લીધું. બધાનો એ સ્વરૂપને ભૂલાઈ દીધું અને યુદ્ધ માટે તૈયાર કરી દીધા. આ પરમાત્મા હંમેશા તમને આ માયાના જગતના બ્રહ્મ જ રાખવા માંગે છે. પરમાત્મા તમને છોડાઈ ના શકે, એ હંમેશા બ્રહ્મ જ રાખે. આ બ્રહ્મનો એનું માયાનું બનાવેલું જગત છે. ફક્ત એક જ જણને એવો ભ્રમ ન થયો. કોણ? જેના ઘેર ભાજી ખાધી હતી વિદુર. એ ભક્ત સંતના આ ભ્રમ થતો નથી. એટલા માટે સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી, પ્રભુપદ પ્રગટ કર પ્રીતિ, ભરમ હટાવે ભારી, જગત મેં સંત પરમ હિતકારી. એના સિવાય કોઈ આ જગતમાં હિત ના કરી શકે, કારણ કે સંત મળે તો જગતને જોવાની દ્રષ્ટિ બદલાય છે. નજરે બદલ ગઈ તો નજારે બદલ ગયે, કસ્તિકને રૂખ બદલા તો કિનારે બદલ ગયે. વધારે વિશેષ નહીં બોલું. ઘણા બધા સંતોના આપણે સાંભળવા છે. જ્ઞાનની વાતો તો મહારાજ ઘણી બધી કરશે. હું તો એક એમનો દાસ છું. મારી ફરજ બની એટલે બે શબ્દો કહી અને હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ દેવની.